જોરાવર, હાલ જલ્દી.
હા હે દાદા, એ મને તો ઈ નથી ખબર પડતી કે હું આવડો હતો તેદુનો તમારા હારે હવ, એ તમે હજી લગ્ન કેમ નથી કર્યા?
<laughs> લગન તો હું ફક્ત એક જ છોકરી હારે કરીશ, બાકી મને કોઈ છોકરી ગમતી જ નથી.
સ સ સ સોડી ગમી? <laughs> એ દાદા, એ કઈ સોડી?
મગના, છોકરી જે પૂનમ ભરવા મંદિરે આવે ને ઈ જ છોકરી.
દાદા, એ સોડી માન છે?
અરે એ છોડી ન માને ને તો એનું મર્ડર કરી નાખું. અને ગોલકીના, તું શું મારેથી ફડકે? હાલ મારી સાથે ચાલ જલ્દી.
દાદા, એ આજ જ પૂનમ હે.
<laughs> તો અત્યાર સુધી મોતામાંથી ફાટતો કેમ નથી? હાલ જલ્દી મંદિરે.
હાલો દાદા.
આય સોટલી,
એ શું છે બોલ?
પણ ભલામણા ઉતારો હાલ લે.
થાકી રહ્યો.
તાડે હું તને થાકી રહી આમ તો શું, પણ તારું કેવડી મોટી હે. સોટલી, તને ખબર હે મેં 5 પૂનમ સાઉન માની માની હતી ને હાલ ખેર મારે 5મી પૂનમ પૂરી થાય છે.
હે?
હા,
એ તો હારું.
ને આ 5 પૂનમ હું કામ રહી તને ખબર હે? મને સાઉનમાં મન ગમતો વર આપે ને ઈ હાટું.
હે?
અને હું સાઉનમાં ને પ્રાર્થના કરીશ કે તું મેં 5 પૂનમ પૂરી કરવા આકણે આવી ને તું દર વખતે મારે હારે આવ્યો ને મારા બાપુની કહેતા હતા કે આકણે ડાકુની આંખ વાગે હે અને મને બીક ન લાગે ને એ હાથે હું તને દર વખતે હારે લાવું હું.
એ પણ સપલી, એ બીક તો મને લાગે હે, પણ હું કરું? હું મેં કીધું તારા હારે આવું તો તારી માનતા તો પૂરી થઈ જાય.
હા, હાસી વાત છે. મને સાઉનમાં મનગમતો વર આપશે અને હું સાઉનમાં પ્રાર્થના કરીશ કે તને હોય તને મનગમતી તને વહુ આપે.
મન ગમતી હો. એ હાલ હાલ હવે.
હાય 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 હાય, આમ તો જો આ સોટલીને મનગમતી વહુનું કીધું તાતા મોઢા ઉપર કેવી સ્માઈલ આવી ગઈ ઝીણી ઝીણી. આ માય શરમાતો.
હાલને સંપા, હાલને પછી ઓલા ડાકુ જો ભેગા થઈ ગયા ને તો બેયને મારી નાખશે. મને તો બહુ બીક લાગે છે.
એ તાડો અહીંયા કાંઈ ન થાય, આ રસ્તે તો આપણે બી રોજાના આલી હી.
<laughs> હાલે છોકરી મેલીને હાલતો થા.
એ પણ પગે લાગુ એવું કરો માને અમને જવા દો ને.
<laughs> હવે ગોલ કીને.
ઓય બાબા,
ભાગ છોકરી,
એટલે મને એકલી મૂકીને જાઓ દાદા.
આ જંગલમાં તારું કોઈ નથી મારા સિવાય, સમજી? આજે તું મારી નહીં તો કોઈની નહીં. ચાલ મારા અડે.
તો તમારે ઘરાણા જોતા હોય તો ઘરાણા લઈ લો બાબા, મને મૂકી દો, મને જવા દો.
એ દાદા, એ હું તો કહું આ બધા ઘરાણા ઉતારી લ્યો, એ આપણે તો ખાવાથી કામ હે ને.
હવે કોઈ ઘરાણાની મારે કોઈ તૂટો નથી, સંપત્તિનો કોઈ પાર નથી. મારે જોઈ તો બસ આ રૂપાળી છોકરી.
એ બાપુ, તો અડે લઈ લ્યો.
ચાલ ઉપાડી લે આને.
મારે જઈ ન થવું એમાં.
આ મારા બાપા ના પાડતા તા તોય મેં બ્રેગન વાયા, કેવા અસલ મજાના. અને એક મારી નણંદ ઓલી સપલી, મેં ના પાડી તી કે અહીંયા સાઉન્ડમાના મંદિરે નથી જવું, તોય શેખસલા વેડા કરતી અને આ ફકાક ફકાક ઉપડી, મારે તો સાઉન્ડમાની પૂનમ ભરવા જાવું છે. અલ્યા કા શું થયું? આ મારી કાળી કુતરીના વાયા થઈ ને?
એ ના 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 રેખલી, એ મને તારી કૂતરી વાય ન થઈ, એ તારી નણંદ ઓલી સપલીને મમરોડો નું પાડી જો. મને બહુ બીક લાગે.
એ તું આયા રે, અમને દેખાડવા હાલ કાંઈ કા, અને હું મારા હારાન કહું.
ના ના ના, હું ને તાવનો મમરાડોની બહુ બીક લાગે, હું તા આલ્યો.
અલા સોટલી, હા મારી માયુને ના પાડું છું તોય રોજ આ ખપ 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 કરતી ઉપડી. ના પાડી તો કે મારે તો જાવું પડે, મારે તો હારો વાર જોઈ. એ હારા,
એ ડોહા, એ ધોઈને રસોડે કોક લઈ ગયો જશે તો હાલ.
એ પણ હા હું તમારી સોડી છે દેવી, કોઈનું ન માને કોઈ દી.
પણ એમાં તમારો જ વાંક છે, છોરીનો વાંક નથી. ત્યાં ખડીમાં ખબર છે ને ગોડાની હાક વાગે લઈને વ્યાજા, તમારો બધો વાંક છે, કોઈનો વાંક નથી.
પણ હારા આખા મલકને ખબર હે કે ધોરા દે સકલું નથ ફરકતું, તો ના પાડી તી કે ખડીમાં સાઉન્ડમાં એ નથી જાવું, તો કે મારે પૂનમ ભરવા જાવું છે. લે ભરી લે પૂનમ.
પણ તમારે ચકલું ફરકે છે ખબર હતી તો શું કામ જવા દીધી? વાંક જ બધો તમારો જ છે, તમારો જ વાંક.
એ ડોહા,
નકર છોરી મારી જાય નહીં કોઈ દી.
એ ડોહા, એ વાતું નથી કરવી. એ હાલ ખાયા ગાડક મારી છોડી નાખી લઈ ગયા ને તો રડશે નહીં. હાલ.
એ હાલ હવે.
હે સાઉન્ડમાં આમાં નણંદનું ધ્યાન રાખજો, નકર વાર્યો ગર્યો બધોય માર માથે આવે. શું કરવું, ગમે એ થાય તો વહુનો જ વાંક આવે. હે સાઉન્ડમાં એને ધ્યાન રાખજો, નકર મારો મરવાનો વારો આવશે.
ઓય બાપા રે, ક્યાં લઈ જાઓ? મને યાર મૂકો બાપા.
ક્યારની તું પૂછેસ ને કે મને શા માટે લઈ જાવ છો? હું તને મારી હારે લગ્ન કરવા લઈ જાઉં છું.
શું કીધું? મારે તમારી ભેગા લગ્ન ન કરવા. હું તો સાઉનમાં પાંચ પૂનમ ભરું. સાઉનમાં મને મન ગમતો વર આપે એ હારતી મારે તમારી ભેગા લગ્ન ન કરવા, મને જવા દ્યો.
એ સોડી, એ તને એમ મારા દાદા નો ગમતા હોય તો મારી આ લગ્ન કરી લે ને.
ખામોશ!
એ પણ દાદા દાદા, હું તો એમ કહું મારા દાદા લગ્ન કરી લે.
હા છોકરી, એ પૂનમ ભરતાય તને મારા જેવો કોઈ મૂર્તિઓ નહીં મળે, એટલે પ્રેમથી સમજાવું છું કે મારી હારે લગ્ન કરી લે.
મારે તમારી હારે લગ્ન કેમ કરવા? નથી તમારે ખાવાના કઈ ઠેકાણા કે નથી તમારી શહેર રહેવાના ઠેકાણા.
આ પાણકાનો ઘા તો પાણકા જેવો, એક પડે તો પાણી ન માગે.
દાદા, મને જવા દ્યો ને મારા ઉપર રહેમ કરો.
દાદા નહીં, છૈયા બોલ છૈયા.
એ દાદા દાદા, એ તમે પાણી ભરતા હો, એ અમે બે અડે જવી.
ખામોશ હરામખોર, તું મને પાણી ભરવાનું કે મારો નોકર થઈને હાલ આને ઉપાડી લે.
મૂકી દો મને. હજી હું તમને બેને કહું છું, તમે બે પાસા વળી જાઓ અને મને જવા દ્યો, નકર પછી તમારે પસ્તાવાના વારા આવશે, પછી મને કહેતા નહીં તમે.
હજી તને કહું છું કે તું મારી વાત માની જા, નકર પસ્તાવાનો તો તને વારો નહીં રે.
હે ચાઉંડમાં, હવે માં હું શું કરું?
<laughs> એ દાદા, એ જોવો તો, એ એની ચાઉન મને સંભાળે હે. એ અહીંયા તમને પૂછ્યા વિના સકલું નથી ફરકતું.
<laughs> સાચી વાત છે. હે છોરી, હવે તારે ચામુંડ માના જેટલા ગુણ ગાવા હોય એટલા ગાઈ લે. આ જંગલમાં ચામુંડમાં તો શું, પણ ચકલું ન ફરકે મારી રજા સિવાય, તો પછી ચામુંડ ક્યાંથી આવશે?
તમારા બેનું અભિમાન તમને બેને ભાન ભૂલવાડે છે, પણ યાદ રાખજો, જ્યારે મારી ચોટીલાની ચાઉંડ રણચંડી બની અને વિકરાળ રૂપ ધારણ કરશે ને, ત્યારે તમને બેને બાળીને ભસ્મ કરી નાખશે.
<laughs> તારી ચામુંડ અને મને બાળીને ભસ્મ કરશે. <laughs> હું એ જોઉં છું કે તારી ચામુંડ કેવી અહીં આવે છે. ગાય ને તારી ચામુંડના મરસિયા.
તમે રેવા દ્યો જંગલના ગુંડા, મને જાવા દ્યો જંગલના ગુંડા, મારી પાછળ છે રે મારી ચાઉંડ માવડી.
સેતવું સુરો કાય જાવ તમે રસ્તે તમારા વેતા થઈ જાવ, નકર રહેશે તમાર પસ્તાવાના બેને વારા.
કા કરી લીધા ચામુંડમાને તે યાદ? આજે તને નહીં અહીંયા તારો બાપ બચાવવા આવે કે નહીં તારી માં કે નહીં તારી ચામુંડ, સમજી? હાલ મારા અડે. નથી ત્યારે વરસાદ તો આ વીજળી ક્યાંથી? આ શું થઈ રહ્યું છે?
વીજળી? અરે નરાધમો, પાછળ વળીને જોવો, આ ચામુંડની વીજળી છે.
અરે મગના, આહા, આ તો સાક્ષાત છૂટી લઈ ચામુંડ. હે ચામુંડ માં, અમને માફ કરી દો માં. આજ પછી અમે કોઈ ઉબળા ઉપર જુલમ નહીં કરીએ માં, નહીં કરીએ.
અરે મારા બાળકો, આજ તો તમને જાતા કરું છું, પણ આજ પછી આવી ભૂલ ન કરતા. ચામુંડને જે નહીમાં ઈ ચામુંડને ગઈમાં.
માં, માં, મને ખબર હતી કે તું મારી વારે આવીશ. ત્યાં નરાધમથી મને બસાવી માં, તે મને બસાવી.
અરે મારા દીકરા, જાઓ હવે આજથી હું તમને માફ કરું છું. અને હા, મારી સેવા ભક્તિ અને પુણ્યદાન કરજો.
હે માં, આજથી અમે કોઈ દી લૂંટફાટ નહીં કરીએ અને હંમેશા માણસોની સેવા કરશું. અમને માફ કરી દીજો.
માં, હે માં ચામુંડમાં, આજે હું તમારા દર્શન કરી અને ધન્ય ધન્ય થઈ જઈ માં.
હા મારી દીકરી, જ્યારે આ ખડીમાં કોઈ મારો દીવો નતો પ્રગટાયો ને ત્યારે તે મારી દીકરી મારો દીવો પ્રગટાયો હતો. માઈક મારી દીકરી, માઈક, તારે શું જોઈ છે?
માં, મારે કાંઈ નથી જોતું. માં, તું તો મારી મનની વાત બધી જાણેસ.
હા મારી દીકરી, આજે તારી 5 પૂનમ પૂરી થાય છે. આજથી 10 દિવસ પછી તારી બધી જ મનોકામના પૂરી થશે.
હે માં, મને મનગમતો વર મળશે?
હા મારી દીકરી, તારે જે જોતું હોય તને મળશે. અને હા, જે કોઈ મારી તન અને મનથી ભક્તિ સેવા કરશે ને એને હું આવા ધાર્યા કામ કરીશ. અને જે કોઈ મારી દીકરી ઉપર જુલુમ કરશે ને એને તો હું ખાટલા ઉપરથી પડતા કરું હો.
માં, ચાઉંડમાં, એટલે મને વિશ્વાસ હતો કે મારી ચાઉંડમાં મારી વારે જરૂર આવશે અને હું કેટલી તમાર બાપ ભાગ્યશાળી કહેવાય કે મેં બોલો ચાઉંડમાંના મારા આંખેથી દર્શન કર્યા, મને તો વિશ્વાસ નથી આવતો. મારા બાપુને એમને હું ઘરે જઈને કહીશ કે મેં ચાઉંડમાના દર્શન કર્યા. લાય કાંઈ જવા દે, સિનપા જવાનું હે, સિનપા મને ડાકુ લાયા હતા, સિનપા જવાનું છે, આ માલી જાઉં.
એ હા, હું રોવામાં હવે મંદિર આઘું નથી, આટલામાં જ છે.
એ બાપ, એ બાપુ,
એ ડોશી, એ ડોશી,
મારી મારો દીકરો.
એ સંપાબેન, એ ઓલો સોટલી તો એમ કહેતો તો કે તારી નણંદને ડાકુ ઉપાડી જાય એટલે તમે બધા આયા.
યા ભાભી, મને ડાકુ લઈ જતા પણ ડાકુ મને કાંઈ ન કરી શક્યા.
કા
એ તમને ખબર હે, મારી વારે ચાઉંડમાં આયા.
શું કીધું?
હા, મેં ચાઉંડમાંના દર્શન કર્યા, મારી આંખેથી દર્શન કર્યા. બોલો
હે ચામુંડમાં, હા તમે મારી નણંદને બસાવી લીધી, તમારો ઉપકાર તો માનો એટલો ઓછો માં. હે માં, બોલો સાવન માની જય, બોલો ચામુંડ માની જય.
જય જય.
એ હારા જોયું ને, એ હું તો કાયમ આને ના પાડતી હતી કે સાવન માં અહીંયા નથી જાવું, નથી જાવું. હે ચામુંડ માં, હું હવે હને આયા કણે રોજ આવીશ અને તમારા દીવા પ્રગટાવીશ. મારી એક ઈચ્છા છે કે મને એક દૂધ જેવો દીકરો આપો.
અને ભાઈ તમને ખબર હે, હવે આ ખડીમાં કોઈની બીક નહીં, ડાકુ હાવ સુધરી ગયા હે.
હે નણંદબા, તો તો હારામ હારું, આપણને હવે કોઈની બીક નહીં રે. હે ચાઉનમાં, જેવી મારી નણંદને તમે બચાવીને એવી તમારી બધી દીકરીઓનું ધ્યાન રાખજો માં. એ હાલો સંપાબેન.
હાલો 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 ડો.